આપણે સાદો હાંડવો તો બધા બનાવીએ છીએ, દૂધી નાખીને. આપણે આ તૈયાર કર્યું છે છીણેલી દૂધી, પછી છીણેલી મકાઈ, પછી મકાઈના આખા દાણા, લીલા વટાણા છે, બરાબર? અને આ છે આપણે ફણસી ઝીણી સમારી છે, બરાબર? ઝીણી ફણસી બી અંદર ઉમેરવાની. પછી છે આ કેપ્સિકમ છે, ઝીણા ઝીણા સમારેલા કેપ્સિકમ. આ સિવાય સિઝન પ્રમાણે તમે આની અંદર ગાજર ઉમેરી શકો છો, ફ્લાવર ઉમેરી શકો છો, એ પણ તમે તમારા ઘરમાં સ્વાદ અનુસાર ઉમેરી શકો છો અને બનાવી શકો છો. હવે આ આપણે હાંડવાનો લોટ છે, તો આપણે 2 વાડકી ચોખાની લોટમાં, ચોખામાં એ અડધી વાડકી અડદની દાળ રાત્રે પલાળી દેવાની અને એને વાટી દેવાની અને એને સવારે દહીં નાખીને આથી દેવાનું. આપણો હાંડવાના લોટમાં સવારે દહીં નાખીને આથીને મેં તૈયાર રાખ્યો છે, બરાબર? હવે આની અંદર આપણે આ બધો મસાલો કરવાનો છે. એમાં સહેજ પાણી
અત્યારે
એમાં સહેજ પાણી રેડી નાખવાનું. જો હવે આપણે આ બધું જ જે ભેગું કર્યું છે, દૂધીનું છીણ, મકાઈનું છીણ, મકાઈના દાણા, આ અંદર આપણે ઉમેરીએ છીએ. પણ ઉમેરી દઈએ છીએ. આ કેપ્સિકમ ઉમેરીએ છીએ અને આપણા બધા ધાણા સૌથી વધારે જશે આમાં. આની અંદર આપણે આદુ, મરચાં અને લસણ ઉમેર્યું છે, બરાબર? ત્રણેય મિક્સ કરીને આપણે વાટ્યું છે. કરતા મદદ.
લગે માપનું જ પાણી આવી રહેશે આની અંદર, કારણ કે શાકભાજીમાંથી પાણી છૂટે, બધા શાકમાંથી પાણી છૂટે. હાંડવો આમનો તમે પલાળો ને એમાં જેટલું ઢીલું રાખશો ને એટલો હાંડવો પોચો થશે. હવે તમને બધાને એમ થશે, તમારા બધાના ઘરે હાંડવો બનાવશે ને ત્યારે, હાંડવોનું ઢોકળું બનાવશે ને ત્યારે ખાવાનો સોડા ઉમેરશે. ખાવાનો સોડા શરીરને બહુ જ નુકસાન કરે. કોઈ દિવસ ખાવાનો સોડા વાપરવાનો નહીં. આ વસ્તુ પલાળતી વખતે મેં તમારા બધાને ઘરે ઘી બનતું જ હોય, ગામડામાં બધાને ઘેર ઘી બને, તો જે બગરું નીકળે ને બગરું આમાં નાખી દેવાનું. બધા શાકભાજી મિક્સ કર્યા. હવે એની અંદર મસાલો મિક્સ કરવાનો છે. એની અંદર આપણે સહેજ લઈશું પહેલાં હળદર, બરાબર? પછી એની અંદર લઈશું મીઠું. હવે થોડુંક લાલ મરચું, નહીં ઉડે. અત્યારે આપણે લાલ મરચું એટલા માટે નાખ્યું છે કારણ કે આપણે લીલું મરચું ઓછું છે એટલા માટે, બરાબર? સહેજ હિંગ, બરાબર? તમારા બધાને ઘેર અથાણા તો બનતા જ હોય છે ને, બરાબર? અથાણાનો મસાલો આની અંદર સહેજ નાખવાનો, થોડીક ખાંડ નાખવાની ટેસ્ટ માટે, બાકી ગોળ જ વધારે નાખવાનો. હવે આની અંદર આપણે આટલો ગોળ ઉમેરીશું. ગોળને લીધે હંમેશા ટેસ્ટ મીઠો આવે. બસ, હવે એમાં ચા બાજુ ચોપડી દઈએ. હવે હાંડવાના કુકરમાં આપણે બે જ ટીપા નાખ્યા, કારણ કે નીચે આપણે આ ખીરું નાખીએ ને તો ચોંટી ના જાય. હવે એની અંદર આપણે આ હાંડવો પાથરી દઈશું.
શું વાત છે, મસાલો.
અરે, તીખું હું ખાતી નહીં એટલે તીખું.
હા, તીખું લાવે. તો ગમે તેટલી ચાલે.
હવે ગેસ ચાલુ કર.
જો હવે આપણે રાઈ તતડી ગઈ, બરાબર?
ત્યાંથી જ ગેસ
લીમડો નાખીને
ઊંચું રાખો થોડુંક, દેખાય.
એ તો હું લઈ લઈશ.
પેલું બહાર નીકળે.
નહીં નીકળે,
એક જ જગ્યાએ.
બરાબર?
થોડો વધુ લેવું આ બાજુ લઈ ગયા ધીમે.
બસ, બધે આવી ગયું.
જેટલું સરસ લાગે લીમડા નાખવા. હવે એથી ઉતર દે. હા, એ બધી કાચી.
એ તો આવી જશે.
થઈ ગયો. હવે આપણે નીચે રેતીની થાળી મૂકી અને એની ઉપર હાંડવાનું કુકર મૂકવાનું.
પસાડતા નહીં પેલું.
બરાબર. શરૂઆતમાં 10 મિનિટ મોટા ગેસે થવા દેવાનું, પછી એને મીડિયમ ગેસ કરી દેવાનો.
10 મિનિટ.
અને 10 મિનિટ મોટા ગેસે થવા દેવાનું, પછી એને ધીમો ગેસ કરી દેવાનો. 45 મિનિટમાં હાંડવો થઈ જ જાય.